આમાં જે હું તમને આપીશ એક એક, તમારે શાકભાજીની ઓળખ કરી અને જે તે શાકભાજી અહીંયા પડ્યું છે એની ઉપર તમારે મેકવાનું છે. ચાલો રાબિયાબેન જાઓ. આ શું છે? રીંગણા. ચાલો જાઓ, આમ જઈને અહીંયા તમને કઈ રીંગણા બતાય છે તો એની ઉપર તમારે એ પોસ્ટર મૂકી દેવાનું છે. સરસ, ચાલો બેસી જાઓ. ચાલો સકીના બેન ઊભા થાવ. ચાલો આ શું છે? બોલો બોલો, કપડા સીધા ફ્રોક મૂકી દો. ચાલો અહીં ગોતીને મેકો. આમાં તમને કઈ બટેટું બતાય છે? સરસ. ચાલો અજનાન તું અહીંયા. આ છે કોબી, એને ઓળખી અને મૂકો. અરે વાહ ભાઈ, બધાને આવડે છે. ચાલ તો અહીંયા આવ તો કાસિમ, અહીંયા આવો બેટા. ભાઈ આજે પેલા નાના બાળકોનો વારો છે હો. ચાલો આ શું છે? ડુંગળી છે. હા તો ક્યાં છે ડુંગળી? અહીંયા હોય ને ત્યાં મેકી દો. સુફિયાન તારો વારો હમણે આવશે હો. ચાલો હસરા, તો સુફિયાન ઊભો થયો છે, કાંઈ વાંધો નહીં. ચાલો આ છે કાકડી. હાલ્યો, તમને કઈ બતાય છે આમાં કાકડી? સરસ, વેરી ગુડ. ચાલો બેન ઊભા થાવ. અસરાબેન આવી જાઓ. અસરા ઉત્સાહી છે હો, કોઈ અવાજ નહીં કરે. ચાલો આને ટમેટું કહેવાય. હા ટમેટું. ચાલો મેકી દો. ક્યાં છે આમાં ટમેટું? કઈ ક્યાં? અહીંયા નહીં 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 દીકા નહીં. આમાં જોવો તમને ક્યાં ટમેટું પડ્યું છે? સુફિયાન સીધો, કોઈ કહેવા નહીં આવે. સરસ, ચાલો બેસી જાઓ. કોઈ પોતાની જગ્યા નહીં છોડે, કોઈને કહેવાનું નહીં. ચાલો આવી જાઓ અબ્દુલ્લાભાઈ, કોઈ કહેશે નહીં. સુફિયાન કહેવાનું. આ છે ગાજર. ક્યાં છે આમાં કઈ ગાજર બતાય છે તમને? હા તો મૂકી દો. Very good. ચાલો તહુરાબેન, જૈનબ ઊભી થઈ જાજે, તારો વારો છે. ચાલો આ છે બીટ. ચાલો ઓળખી અને મેકો બીટ ઉપર. સરસ, વેરી ગુડ. ચાલો આવી જાઓ બેન. આ છે વટાણા. જોઈને મેકો, તમારી મેળે નિરાતથી જોવો ક્યાં છે વટોણા આમાં. સુફિયાન, હા સુફિયાનને બહુ ઉતાવળો થાય છે. હા ચાલ ઊભા થા નવાજ. આ છે ભીંડો અને જોઈને મૂકો. ભીંડો કઈ જગ્યાએ છે? હજી બે છે હો ભાઈ. સૃષ્ટિબેન ઊભા થાવ. આ છે દૂધી. ચાલો મેકો. ક્યાં છે દૂધી? સરસ. હવે કોણ? હર્ષિલ આવી જા બેટા. આ શું છે? ફ્લાવર. એને જોઈ અને મેકો. ફ્લાવર આમાં કઈ છે? સરસ, વેરી ગુડ.